આજે સુરત ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાની આગેવાનીમાં ત્રણસોથી વધુ ખૂબ જ મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો ટોપી અને ખેસ પહેરીને વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાલાની નિમણૂક થયા બાદ મોટા પાયે તેનો વિરોધ થઈ રહ્યો છે અને અનેક રાજીનામા પણ પડી ચૂક્યા છે. તમામ કોંગ્રેસમાંથી રાજીનામું આપી આવીને આપમાં જોડાઈ રહ્યા છે. મહત્વપૂર્ણ અવસર ઉપર આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સામાન્ય લોકો માટે એક વિકલ્પ અને આશાનું કિરણ લઈને ઉભરી છે, તો બીજી તરફ ભાજપનું એક ચક્રી શાસન છે. ભાજપે તમામ સંસ્થાઓને ગુલામ બનાવી અને તમામ ચૂંટણીમાં ગડબડ કરી સત્તા ટકાવી રાખી છે. તેની સામે આજે કેટલાક મુઠ્ઠીભર લોકો આ તાનાશાહી સામે લડી રહ્યા છે અને આજે આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોની પહેલી પસંદ બની છે. વધુમાં તેમણે જણાવ્યું કે મને જણાવતા ખુશી થાય છે કે પોતાનો રાજકીય અનુભવ લઈ અને આજે ઘણા આગેવાનો ગુજરાતના યુવાનોને માર્ગદર્શન પૂરું પાડવા તથા ભાજપની સામે લડવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય છે. તો આમ આદમી પાર્ટી માટે ખૂબ જ ગર્વ કરવાની બાબત છે. અમારા માટે ખાસ ગર્વની વાત એ છે કે આજે ફિરોઝભાઈ મલેક, જેઓ સુરતના જાણીતા સામાજિક કાર્યકર છે, તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેમના એકતા ટ્રસ્ટ દ્વારા કોરોના કાળમાં સુરત શહેરની જે સેવા કરવામાં આવી તેને આપણે સૌ જાણીએ છીએ. ફિરોઝભાઈ મલેક કોંગ્રેસમાં વર્ષોથી પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. વિદ્યાર્થી કાળથી તેઓ કોંગ્રેસના અનેક અલગ અલગ પદો ઉપર રહી ચૂક્યા છે અને પ્રદેશમાં પણ પોતાની સેવા આપી ચૂક્યા છે અને આજે કોંગ્રેસની કંઈ પણ કામ ન કરવાની નીતિથી નારાજ થઈ ફિરોઝભાઈ મલેક આમ આદમી પાર્ટીને માર્ગદર્શન આપવા અને નેતૃત્વ કરવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
જી કલ્પેશભાઈ, આપનું નામ?
કલ્પેશ બારોટ. અ, છેલ્લા પાંત્રીસ વર્ષથી કોંગ્રેસ પક્ષના એક સંનિષ્ઠ કાર્યકર્તા તરીકે મેં કામ કર્યું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી રાહુલજી વાત કરતા હતા કે રેસનો ઘોડો લંગડાનો ઘોડો, જે લંગડો ઘોડો હતો એને રેસનો ઘોડો બનાવી દીધો અને એના અહમ અને એના કારણે કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ ઘણા વખતથી નારાજ હતા. અત્યાર સુધી એવું થતું કે બોડી બને એટલે લોકો જેના નામ ન આવતા તે લોકો રાજીનામા આપતા, પણ આ વખતે એવું બન્યું કે રાજીનામા બોડીમાં નામ આવ્યો છતાં બી લોકો રાજીનામા આપ્યા છે. અને વિપુલ ઉધનાવાલા એને પોતાનો એવો અહમ છે કે પોતે રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધી આ દેશની એકતા અને અખંડિતતા માટે દસ દસ હજાર કિલોમીટર પેદલ યાત્રા કરતો ત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ કોઈ દિવસ એક કિલોમીટરની યાત્રા કરી છે ખરી? સવારે ગાડી લેવા મોકલે, સાંજે ગાડી ઘરે મૂકવા જાય, એવા લોકોને લઈને કોંગ્રેસ ચલાવવા નીકળ્યો ત્યારે હું એમ કહીશ કે સુરત શહેર કોંગ્રેસના બદલે સુરત શહેર વિકલાંગ કોંગ્રેસના પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાલાની નિયુક્તિ કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તે પહેલા જ તમે રાજીનામું મૂક્યું હતું, શું કારણ?
રાજીનામાનું મુખ્ય કારણ એક જ છે, અમે કોઈ પણ જાતની અપેક્ષા વગર આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આમ આદમી પાર્ટીમાં જોડાવાનું મુખ્ય કારણ એક જ હતું કે વર્ષોથી અમે ભાજપા સાથે લડ્યા છે અને એ જ લડાઈ આમ આદમી પાર્ટી જનતાના હક અને અધિકારની લડાઈ લડવા માટે રોડ પર ઉતર્યું ત્યારે અમારી અને આમ આદમી પાર્ટી વિચારધારા મળતી ત્યારે અમે ભાજપને હટાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
કેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં?
આમ આદમી
અ, આજે અમારા ત્રીસથી વધુ આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને જે આગેવાનો જોડાયા છે એના નામનું લિસ્ટ આપણે પ્રેસના માધ્યમથી આપણે મોકલી આપવામાં આવશે.
જે શું સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડાશે તમે તમારા દ્વારા?
મેં કહ્યું એમ કે અમે કોઈ પણ જાતની અપેક્ષા વગર આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી જે લાગશે અને પણ પ્રજાના હિત, હક અને અધિકારની લડાઈ માટે જ્યાં પણ ભાજપા સામે લડવાનું હશે ત્યાં આગળ અમે જે રીતે કોંગ્રેસમાં લડ્યા હતા એ જ રીતે અમે અ, આમ આદમી પાર્ટીમાં જોડાઈને ભાજપ સામે લડાઈ ચાલુ રાખશું. અને મને કેટલેક અંશે એવું લાગે છે કે ભૂતકાળની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પૈસા લઈને જ્યારે બેસી ગયો ત્યારે બિનહરીફ સાંસદ તરીકે મુકેશ દલાલની નિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે આ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે અમે મુકેશ દલાલ સામે હું અને મારા સાથી મિત્ર ફિરોઝભાઈ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, ત્યારે મને એવું લાગે છે કે એ કેસ નબળો કરવા માટે વિપુલ ઉદનાવાલા દ્વારા એન કેન પ્રકારે અમને માનસિક અ, હેરાનગતિ ત્રાસ આપવામાં આવતો હોય, છતાં પણ અમારી જે લડાઈ મુકેશ દલાલ સામે શહેરના મતદાર તરીકે હતી, અમારી લડાઈ ચાલુ રહેશે.
વર્ષો સુધી કોંગ્રેસમાં જોડાયા અને છેલ્લે આપમાં આવ્યા, શું કહેશો, શા કારણે?
કોંગ્રેસની અંદર ક્યાંક ને ક્યાંક માન સન્માનનો અભાવ હતો, ઈચ્છા શક્તિ જીતવાનો એનો અભાવ હતો, નેતાગીરી સતત નિગ્લેક્શન તરફ આગળ વધતા હતા કે સારા આગેવાનોને સાઈડ પર રાખવા, એ લોકોને કામગીરી નહીં સોંપવી, ગ્રુપિઝમ, આ બધાથી થાકીને કંટાળીને વિચાર કર્યો કે હવે કોઈક પાર્ટીમાં આપણી એક્સપર્ટીઝનો ઉપયોગ તો થાય, ઉપયોગ વગર ના થઈ જઈશું નહીં તો.
કોંગ્રેસમાં એક પછી એક રાજીનામા પડ્યા, મુખ્ય કોને કારણે રાજીનામા આ બધા?
સુરત શહેર કોંગ્રેસમાં પ્રમુખ તરીકે વિપુલ ઉદનાવાલાની નિમણૂક થઈ તે દિવસથી આ ચાલી રહ્યું છે. ઉપસ્થિત થાય છે, એમના તરફથી કોઈ કોલ નહીં, કોઈ વાતચીત નહીં, અને એવું લાગે છે કે જાણે એ જબરજસ્તી બધાને દૂર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને મદદ કરવી હોય તે રીતે કરે છે, તો અમે એમાં સાથીદારી ના કરી શકીએ.